કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા વિકસિત ભારત પોલ પોર્ટલનું લોન્ચિંગ કર્યું હતું. સાથે જ તેમણે કાર્યક્રમમાં પાંત્રીસ CBI અધિકારીઓ અને કર્મચારીઓને પોલીસ મેડલ પણ પ્રદાન કર્યા હતા. આ પોર્ટલનો હેતુ કાયદાના અમલીકરણ માટે એજન્સીઓ અને આંતરરાષ્ટ્રીય પોલીસને સાયબર અને નાણાકીય ગુનાઓમાં મદદ કરવાનો છે. સરકારે કાનૂન એજન્સીઓને સશક્ત કરવામાં ઘણા પગલાં લીધા છે, તે માટે આ પોર્ટલ કામ કરશે. આ કાર્યક્રમમાં સંબોધન કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે ભારત પોલની સંરચના સાથે દરેક રાજ્યની પોલીસ ઇન્ટરપોલ સાથે કનેક્ટ થઈ શકશે. ઉલ્લેખનીય છે કે ભારત પોલ પોર્ટલ પર રાજ્યોની પોલીસ કોઈપણ ગુનેગારની માહિતી એકત્રિત કરવા માટે ઇન્ટરપોલને સીધી વિનંતી મોકલી શકશે. જો ઇન્ટરપોલ તેને સ્વીકારશે તો તેની માહિતી સીધી રાજ્યોની પોલીસને આપવામાં આવશે.
हमारे देश के अंतर्राष्ट्रीय इन्वेस्टिगेशन को एक अलग युग में ले जाने वाली एक शुरुआत है। एक प्रकार से अब तक इंटरपोल के साथ काम करने के लिए एक ही एजेंसी नामित थी, CBI, मगर भारत पोल की संरचना होने के साथ भारत की हर एजेंसी, हर राज्य की पुलिस अपने आप को बहुत सरलता के साथ इंटरपोल के साथ कनेक्ट कर पाएगी और सीधा गति अपने इन्वेस्टिगेशन को देने में उनको बहुत सहायता होगी।